જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift ટુકડો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, બે હજાર ને સત્તરના મોડલની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ Swift ટુકડો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. મિત્રો, બે હજાર ને સત્તરનું મોડલ છે ગાડીનું, વન ઓનર ગાડી. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચી દેવાની છે. બે હજાર ને સત્તરનું મોડલ, વન ઓનર ગાડી, ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. વીએક્સઆઈ વર્ઝન છે. અત્યાર સુધીમાં ગાડી એક્યાસી હજાર કિલોમીટર ચાલેલી. કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ ઓગણસિત્તેર હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે.
ચાલેલી છે.
કિંમત અંદાજિત છે, હજી કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવી જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, વીમો પણ ચાલુ જ છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળે. રાજકોટ જામનગર રોડ, નાગેશ્વર, રાજકોટ તમને જોવા મળી રહેશે. તમે રાજકોટ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Swift ગાડી ખરીદી શકો છો. મિત્રો, જો ગાડીવાળા ભાઈનો નંબર છોતેર ડબલ જીરો એકતાલીસ ઝીરો બે આડત્રીસ તે આ Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશન ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કંપની કલર શોરૂમ કન્ડિશનમાં સાચવેલી ગાડી જોવા મળી રહેશે. છું ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો કે સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ આપણો નંબર છે, વોટ્સએપ નંબર. તેના પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.